અમારો પરિવાર ક્યાંય ગોઠવાતું નથી હરખા, એમાં જોડીએ જોડી ગોઠવવા આવ્યા છે મંદિરે. અમે મંદિરે બંધ છે, બધા ગોઠવાય છે અહીંયા. જો ગોઠવાય છે હવે આમાં. એટલે ભાઈ ગોઠવાવ ને હરખાય આ જો. તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જોઈને તમને શું વાંધો હોય? તો મિત્રો, આજનો વ્લોગ અમારો કંઈક ખાસ છે હો ભાઈ, નકરી મોજવાળો અને ખુશીવાળો હે. કાંઈ લી?
અરે.
કેમ કે આજે અમે ગયા હતા અણિયાર.
મોજ કરી.
હા, અમે ગયા હતા અણિયારા અને ત્યાં તિરુપતિ બાલાજી ખોરાસા, કેશોદ દ્વારા બધાને તો ખબર જ હશે કે તિરુપતિ બાલાજીનું મંદિર છે, ત્યાં અમે ગયા હતા. અને બીજી એક ખાસ વાત મિત્રો, કેમ કે આજે મારા વ્લોગમાં, મારા વિડીયોમાં મારા ભાઈઓ બધા આવ્યા. કાંઈ લી? આની જેઠાણીઓ ને દેરાણીઓ ને એ બધી એમાં વિડીયોમાં આવી ગયું છે. કેમ કે આજે અમારા આઠ ભાઈઓ, અમે 11 ભાઈઓ હોઈએ, એમાંથી 8 ભાઈઓ અમે આવ્યા હતા આજે વિડીયોમાં. તો અમારો
9 હતા હવે. 9 ભાઈઓ હતા.
8 જ હતા.
9 હતા.
વાઘતની માનશે નહીં.
નો જ માનું ને.
વિનુભાઈ ગઈ.
હા.
વિનુભાઈ એક, બિપિનભાઈ, ભરતભાઈ, અશ્વિન, અલ્પેશ,
હા. તઈની ચારા, એમ નહીં, 3 વર્ષ વાળા બે ઓલા 5, 5 ને 3 8.
હર્ષુખભાઈ. 8. હા, આગળ મારું માનવા ન દે. અમારા અમને ભાઈને અમને ખબર હોય ને, અમે 8 ભાઈઓ હતા ભાઈ, અને 2 ભાઈઓ અમારા એક છે ભુજ અને એક છે મુંબઈ.
તો 1100 તો 8 ક્યાંથી?
તો એક ભાઈ અમારા ભનુભાઈ ઉપર વયા ગયા ને, એનો છોકરો હતો.
એનો સોડો હતો,
એટલે અમે 8 ભાઈઓ આજે હતા. 2 ભાઈઓ અમારા એક બહાર છે, એ નહોતા. તો મિત્રો, તમે અમારો આ વ્લોગ જોજો ભાઈ છેટ સુધી, અમારા ભાઈઓનો, ગજેરા પરિવારનો હો ભાઈ.
નકરી મોજ કરી,
નકરી મોજ કરી આ અને મજા જ આવી ગઈ અમને. તો આખે આખો છેટું તમે વિડીયો જોઈ આવજો. આ શૂટ તો પછી અમે વાડીએ આવીને અત્યારે કર્યું હો, અમારી વાડીએ. કેમ કે વાડીએ તો અમારા રવિવાર હોય એટલે આવવું જ પડે.
આવવું જ પડે.
કાંઈ લી, હા લી. તો જોઈ આવો તમે આખા આખો વિડીયો છેટ સુધી હો ભાઈ. કોણ કોણ કે? અરે કોઈ ના નો લે મારું, હાલ ને હું કહી દે બધાને. ઊભી જાઓ હાલો, ઊભી જાઓ હાલો બધા, હાલો હાલો. ગજેરા પરિવાર તથા વડીલો. અમારો પરિવાર ક્યાંય ગોઠવાતું નથી હરખા, એમાં જોડીએ જોડી ગોઠવવા આવ્યા છે મંદિરે. અમે મંદિરે બંધ છે, બધા ગોઠવાય છે અહીંયા. જો ગોઠવાય છે હવે આમાં. એટલે ભાઈ ગોઠવાવ ને હરખાય આ જો.
પછી આ કેમેરો હો મારા હજી આ અમારા ગજેરા પરિવાર હમાતું નથી આ મંદિરમાં. શું બોલવું?
હા બા, એમ પાલ લે બધા ભાઈઓ. તિરુપતિ બાલાજી.
તિરુપતિ બાલાજી.
વિડીયો.
હાલો ભાઈ, બેહવા દે.
કોઈ કોઈ જોઈ મારી લીધો છે કે હજી એટલે બતાય એમ. બે જાવ. ના ના, હમાઈ જાવ.
આમ બે આની કરી.
અલે લાંબા.
ભાઈ
ચાલુ છે.
કોને બોલવું? હા બોલ, હાલો બોલો ની તો એ હું તો પછી તારે અલ્પા બોલવું હોય તો હા ગમે મન બોલવા.
આપણે શું બોલું, મને કેને તો હું બોલું. જય શ્રી રામ. તિરુપતિ બાલાજી મંદિર, ખોરાસા ગીર, અહીંયા આવ્યા છીએ ભાઈઓ ભાભીઓ બધાય વડીલો સાથે.
બધે
જય તિરુપતિ.
જય તિરુપતિ હો. તિરુપતિ અહીંયા અમારા કેશોદનું હો, અમે તિરુપતિ વાં નહીં, તિરુપતિ અમે આવ્યા ભાઈ ફેમિલી આયરા બધા આયરા. અને ભેગી આવી રે હે અમારે, એટલે અમારી વીજળી હો, ઓલી વીજળી નહીં, આ અમારા બીજું ભાભી હે. પછી બધાને દાંત કાઢવે એ વીજળી નહીં, પણ આ વીજળી અમારા દાંત જ કાઢે. જાઓ
અરે એ દાંત કાઢે એટલે વાત જવા દ્યો.
હે કેમ દાંત કાઢે?
હા, ડોક્ટર ધનેશાય ટૂંકા પડે હો, એવા દાંત કાઢે.
એ રીતના દાંત કાઢે કા? ને આ વીજળીના હસબન્ડ
અમારા મોટા ભાઈ વિનુભાઈ, હા, એ કઈ ઘટે નહીં હો.
અમારા મોટા ભાઈ વિનુભાઈ હે અમારા. એ બોલે તો નથી કાવતી ઓલી દાંત કાઢે વીજળી કે તમે જોતા ને એ નથી ને, આ તમારા ભાભી આ થાણા ના હે કા?
હા, ઈ નથી, આ તો થાણા.
આ જૂનો કૂવો ને આ જૂનું એલું.
ભાઈ એટલું છે.
આમાં પાણી છે ને આ જૂનો જે સમયે રહેવાનું હતું ને એને આ પાણીનું કુંડ છે. અહીંથી પાણી શીશામાં આવતું.
ઓ ચશ્મા નથી પહેરા, ચશ્મા નથી પહેરાવા એને.
પેલી કઈ જાકી?
ના ભાઈ, ફોટો પાડી ને એનો.
કેટલા ની એલા? આ તો લેવું છે મારે.
2 લાખ.
હવે હિંમત રાખીને એકવાર મારજો ખાલી, હા ફોરી જ હોય.
ઉભા ઉભા, હમણાં રહેવા દો. આગળ પેલો ગેર આગળ.
બસ એક હેઠ બાકી ઉપર.
જાને દો, જાને દો, જાને દો, જાને દો, જવા દ્યો. આખો આટો ભરી જ લ્યો. હા,
ગેર બદલાવો, આટો માર લ્યો ને, ગેર બદલાવો.
ઘેર બદલી ગયા હવે આપણા.
ગેર બદલાવી ખાલી આવી તો.
હા.
તાપ બંધ કરી દો, તાપ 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 બંધ.